નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી વિષયક અવનવી માહિતી જાણવા માટે અમારી ચેનલ Pragatishil kheti સાથે જોડાઈ રહો અને હા, સબસ્ક્રાઇબ બટન તથા બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું વત્સલ મોલિયા Pragatishil kheti YouTube channel માધ્યમથી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું પાકના ઉત્પાદન વધારવા માટે ઉપયોગમાં લેવાતી મલ્ચિંગ ટેકનિક વિશે. મલ્ચિંગ ટેકનિક વિશે આપણે એ વાત કરીશું કે તેમાં મલ્ચિંગ ટેકનિક શું છે અને તેના થતા ફાયદાઓ. સૌપ્રથમ મલ્ચિંગ ટેકનિક એટલે શું? મલ્ચિંગ એટલે કે જમીનને ઢાંકવા, કોઈ પણ વસ્તુ વડે જો ઢાંકવામાં આવે તો તેને એક પ્રકારનું મલ્ચિંગ કહે છે. મલ્ચિંગથી થતા ફાયદાઓ વિશે વાત કરીએ તો સૌપ્રથમ મલ્ચિંગથી થતો ફાયદો એ છે કે તે મૂળની આસપાસના વિસ્તારનો ભેજ જાળવી રાખે છે. છોડ જમીનના નીચેના ભાગનો જે મૂળ પાસેનો ભેજ જાળવી રાખે તેને લીધે તેની આસપાસનું માઇક્રો ક્લાઇમેટ ડેવલપ થાય છે, એટલે કે સૂક્ષ્મજીવોનું વાતાવરણ ડેવલપ થાય છે ત્યાં. તેને લીધે એ થાય છે કે ફાયદાકારક સૂક્ષ્મજીવોની સંખ્યા વધે છે. તેને લીધે જમીનમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ જેવા સૂક્ષ્મ તત્વોની અવેલેબિલિટી વધે છે. ત્યારબાદનો તેનો ફાયદો એ થાય છે કે જમીનમાં માઇક્રો ઓર્ગેનિઝમ વધવાની સાથે તે જમીનમાં હવાની અવરજવર વધે છે. હવાની અવરજવર વધવાની લીધે જમીન પોચી અને ભરભરી બને છે. પછીનો મલ્ચિંગનો મુખ્યત્વે ફાયદો એ છે કે જમીનમાં નીંદણ ઉગતું જ નથી અને જો ઉગે તો એ કાઢવું, જમીન પોચી હોય તો તે કાઢવું ખૂબ જ સહેલું બને છે કે તમે આસાનીથી હાથેથી પણ કાઢી શકો છો. પછી મલ્ચિંગનો ફાયદો એ થાય છે કે મલ્ચિંગ કરેલું હોય તો જમીન અને ફળનો ડાયરેક્ટ સંપર્ક થતો નથી, જેથી ફળમાં જે બગાડ થાય છે એ થતો નથી અને ક્વોલિટી ખૂબ સારી મળે છે. ખૂબ જ વરસાદ આવે તો જમીનનું જે ઉપરનું ફળદ્રુપ પડ હોય તેનું ધોવાણ થાય છે. મલ્ચિંગને લીધે એ પણ પ્રશ્ન અટકી જાય છે. તમારી જમીનની ફળદ્રુપતા બની રહે છે, તેથી પાક ઉત્પાદન પણ વધારો આવે છે. આમ મલ્ચિંગથી તમારે પાકમાં ઉત્પાદન પણ વધે છે અને ક્વોલિટી પણ સારી બને છે, જેથી બજાર બજાર ભાવ ખૂબ જ સારો મળે. આવી જ રીતના મલ્ચિંગના ફાયદા અને વધારે માહિતી માટે સંપર્ક અમન સ્ક્રીનમાં નીચે દેલા નંબર ઉપર સંપર્ક કરો અને જો તમને અમારી માહિતી ઉપયોગી લાગી હોય તો Pragatishil Khetiને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઇક અને શેર કરો.